નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા ફરીથી તમારી સાથે અને આપણે વાત કરી રહ્યા છે બાયોટેકનોલોજીની, જેની અંદર લાસ્ટ બે લેક્ચરમાં મેં તમને પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુ એ આખું વેક્ટર, વેક્ટર એટલે કે વાહક અને એની સાથે એની આખી ક્રિયાવિધિ સમજાવી કે કઈ રીતે રૂપાંતરિત જીવને અલગ કરવાના, એટલે રૂપાંતરિત બેક્ટેરિયાને અલગ કરવા અને કઈ રીતે રૂપાંતરિત ન હોય એટલે કે જેની અંદર વાહક ન ગયું હોય એને દૂર કરવા. ઓકે, આની સાથે સાથે આપણે બીટા ગેલેક્ટોસાઇડેઝ ઉત્સેચક અને એના દ્વારા થતી ક્રિયાવિધિ, જેમાં બ્લુ કોલોની ક્યારે આવે અને વ્હાઇટ કોલોની ક્યારે આવે, રૂપાંતરિત સજીવ ક્યારે વ્હાઇટ કોલોની આપશે અને ક્યારે બ્લુ કોલોની આપશે, એની આખી ડિટેલ માટેનો સેપરેટ વીડિયો તમને બનાવીને લાસ્ટ લેક્ચરમાં મેં આપી દીધો. હવે આપણે વાત કરવા જવાની છે એક નવો ટોપિક અને એનું નામ છે હરીફ યજમાન. હવે અહીંયા હરીફ યજમાન એટલે શું? તો મેં તમને સમજાવ્યું એ પ્રમાણે મેં એક વાહક તો બનાવી નાખ્યું, વાહકને તોડી પણ નાખ્યું રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી, એમાં નવું ડીએનએ ઇન્સર્ટ પણ કરી દીધું, લાઇગેઝ ઉત્સેચકથી એને બંધ પણ કરી દીધું. એટલે જે અહીંયા નવું વાહક બને છે એ વાહકને હવે મારે કેમાં નાખવાનું છે? તો મારે એક યજમાનમાં નાખવાનું છે જેમાં એ એક્સપ્રેસ થશે, જ્યાં પ્રત્યાંકનને ભાષાંતર આપશે. તો એ યજમાનમાં કઈ રીતે દાખલ કરવું એ સૌથી મહત્વની વાત છે. તો આપણે હવે એને સમજવા જઈએ છીએ. ઠીક છે મિત્રો, તો ચાલો શરૂઆત કરીએ. તો ચાલો શરૂઆત, હા, હવે લઈ લે, હવે લેજે. તો ચાલો શરૂઆત કરીએ આપણા આજના પોઈન્ટથી, જેનું નામ છે હરીફ યજમાન. તમે કાઉસમાં જોજો શું લખ્યું છે, સક્ષમ યજમાન. ફરીથી આખી વાતને સમજાવું. અત્યાર સુધીમાં આપણે શું કામ કર્યું, રાઈટ? તો અત્યાર સુધીમાં મેં શું લઈ લીધા? તો કે વાહક, વાહક વિશેની બધી ઇન્ફોર્મેશન લઈ લીધી. ઉદાહરણ તરીકે પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુ, તો એ આપણી પાસે એક વાહક છે અને વાહકની અંદર હવે સમજી લ્યો કે હું અહીંયા એને ECO આર વનની ટ્રીટમેન્ટ આપું છું, માત્ર તમારા સમજવા માટે ECO આર વનની ટ્રીટમેન્ટ આપીશ એટલે આ ECO આર વનની જે સાઇટ છે એ તૂટી જશે, એટલે આ જે વાહક છે એ આ રીતે ખુલ્લું પડી જશે. વાહક હવે જે જગ્યાએ ECO આર વનની સાઇટ હતી ત્યાંથી ખુલ્લું પડ્યું, ત્યાં હવે મારે શું કરવાનું છે? તો કે ત્યાં મારે ઈચ્છિત લક્ષણવાળું ડીએનએને અટેચ કરવાનું છે. એટલે આ ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ જે છે એના ચીપકુ છેડા છે એને હું અહીંયા અટેચ કરું છું. દેખાય છે તમને? હમણાં હું હટી જાઉં એટલે દેખાશે તમને, ટેન્શન નક્કો. તો આ ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ જે છે મારું, રાઈટ, દેખાય તમને? અને મારે શું કરવાનું? તો કે આના પણ આપણી પાસે કેવા છેડા હોવા જોઈએ? આવા જ હોવા જોઈએ ને. એટલે આ અહીંયા આ રીતના ચીપકુ છેડા દેખાય તમને ધ્યાનથી. લાઇગેઝની મદદથી આ કોણ છે આપણું? ઈચ્છિત લક્ષણવાળું બહારનું ફોરેન ડીએનએ છે. આ આપણું કોણ છે? તો કે આ આપણું વાહક છે. વાહકમાં કયું લીધું? પીબીઆર થ્રી ટુ ટુ લઈ લીધું. ક્લિયર? અને હવે અહીંયા લાઇગેઝ ઉત્સેચકની મદદથી, કોની મદદથી? લાઇગેઝ ઉત્સેચક, ઓલરેડી મેં તમને આ સમજાવી દીધું છે. લાઇગેઝ ઉત્સેચક જોડવાનું કામ કરશે, જોડી દેશે, રાઈટ? મોલેક્યુલર ગમ, એટલે જોડી દેશે. એટલે મારી પાસે હવે આ વાહક કેવું તૈયાર થશે? તો કે આ વાહક આ રીતનું તૈયાર થશે.
હાલો, થઈ ગયું. જુઓ, હવે અહીંયા માત્ર એટલું ને એટલું રાખું તો આમાંથી હવે મને પ્રોડક્ટ કે નિપજ કેવી રીતે મળશે? તો મારે શું કરવાનું? જે આ વાહક છે, બાળ મિત્રો બહુ ધ્યાનથી, આ વાહક છે એને મારે કોઈ સજીવમાં નાખવું પડશે. અને સજીવમાં નાખવું એનો મતલબ મારે હવે કોની અંદર નાખવાનું છે? તો મારે એક અહીંયા યજમાન સજીવમાં નાખવાનું છે. અને યજમાન તરીકે આપણે મોટા ભાગે બેક્ટેરિયા, અને બેક્ટેરિયામાં પણ કોનું નામ લઈએ છીએ? તો કે એક તુહી સહારા, એક તુહી ભરોસા. કોણ? તો કે આ ઈ કોલાઈના શરીરમાં આ ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ ધરાવતું પ્લાઝમિડ કે વાહકને દાખલ કરવાનું છે. તો ભાઈ એમનેમ તો આ આ જે ઈ કોલાઈ છે આમ હાથ જોડીને તો નહીં બેઠો હોય, આ જાઓ મેરે આસ આ જાઓ, રાઈટ, મેં એસે દરવાજા ખોલતા હું, આપ ઘુસ જાઓ મેરે શરીર કે અંદર, આપ આત્મા મેં શરીર, હમ દોનો કા. ભાઈ એવું ન હોય. એના માટેની આખી વાત સમજીએ છીએ કે આ ડીએનએ છે. અને દોસ્ત, જ્યારે આ ડીએનએને આપણે એન્ટર કરવા માટે કહીએ છીએ તો ડીએનએ પોતે શું કરશે? આ પ્લાઝમા મેમ્બ્રેનને તોડીને આવવાનું છે. એટલે અહીંયા બેક્ટેરિયા છે તો બેક્ટેરિયાની સૌથી બહારની કેપ્સ્યુલ, એની કોષ દિવાલ અને એના પછી સૌથી અઘરામાં અઘરું સ્તર એટલે કોણ? કોષ રસ સ્તર. પ્લાઝમા મેમ્બ્રેનના ત્રણને તોડીને આવવાનું અને ત્યાર પછી એને અહીંયા કોષ રસમાં ફરવાનું છે. તો જ્યારે આ ત્રણને તોડવા જાય ને તો આ એક કોષી સજીવ છે. ધારો કે અહીંયાથી આમ તૂટી ગયું તો કોષ ડિસ્ટર્બ થઈ ગયો, આગળ જ નથી વધવાનો. ક્લિયર? મારે આ વાહકને એવી રીતે અંદર નાખવાનો છે, આ વાહકને, જેના કારણે વાહક અંદર પણ આવી જાય અને કોષ કેવો રહે? જીવંત રહે, કોષનું મૃત્યુ થાય નહીં. એ મારી વાત ખબર પડી બધાને? બોલો હા કે ના? તો હવે એ વાહકની અંદર નાખવા માટેની આપણી પાસે કઈ કઈ મેથડ છે? What we have as a technology in biotechnology, let just see. આખી વાત આખી ક્લિયર કરાવી દીધી મેં તમને. આપણે અત્યારે આટલી મેથડ સમજવાની છે કે વાહકને યજમાન કોષમાં કઈ રીતે દાખલ કરવું. ક્લિયર? ચાલો તો હું પહેલાં આને પૂછી નાખું બધું અને હવે શરૂઆત કરીએ છીએ આપણે હરીફ યજમાન, રાઈટ? તો ઉદાહરણ તરીકે પ્રોકેરિયોટિક એટલે આદિકોષ કેન્દ્ર સજીવ હોય તો આદિકોષ કેન્દ્ર સજીવની અંદર આપણે યજમાન તરીકે કોને લઈએ છીએ? મેં તમને કીધું હમણાં મોસ્ટ કોમનલી યુઝ કરીએ છીએ આપણે ઇકોલાઈને. ક્લિયર? અને યુકેરિયોટિક, યુકેરિયોટિક એટલે કેવા સજીવો? આ યુકેરિયોટિક છે. યુકેરિયોટિક એટલે કેવા? સુકોષ કેન્દ્રીય. પ્રોકેરિયોટિક એટલે કેવા? આદિકોષ કેન્દ્રીય, સુકોષ કેન્દ્રીય સજીવ. એની અંદર મોટાભાગે યજમાન તરીકે વનસ્પતિ કોષ હોઈ શકે, પ્રાણી કોષ હોઈ શકે, ફંગલ સેલ પણ હોઈ શકે. અને ફંગલ સેલમાં ખાસ કરીને આપણે ઈસ્ટનો ઉપયોગ કરતા હોય. ફંગીની અંદર ઈસ્ટ એક અપવાદ છે. ઈસ્ટ કેવું છે? તો કે એક કોષી છે, યાદ રાખજો. ક્લિયર? આગળ વધીએ. ડીએનએ જે છે એ જલ અનુરાગી અણુ છે. જલ અનુરાગી એટલે એને તો જવું છે પાણી પાસે, પણ આપણું જે પ્લાઝમા મેમ્બ્રેન છે એનો જે પેલો પૂંછડીવાળો ભાગ છે એ જલ વિતરાગી છે. એનો મતલબ ડીએનએ જેવું પ્લાઝમા મેમ્બ્રેન પાસે આવશે તાડ કરીને એને અલગ કરી દેશે, એને ભેગું થવા દેશે નહીં. આ તો ડાન્સ થઈ ગયો, ઠીસ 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 ના. યાદ રાખજો ફરીથી, ડીએનએ નો અણુ કેવો છે? જલ અનુરાગી છે. પ્લાઝમા મેમ્બ્રેનની પેલી પૂછ, પ્લાઝમા મેમ્બ્રેન ખબર છે ને તમને? ફ્લુઇડ મોઝેક મોડેલ, રાઈટ? હા કે ના? અને ફ્લુઇડ મોઝેક કોણે આપ્યું હતું? સિંગર અને નિકોલસને. એની અંદર પેલો હેડ એટલે માથું અને એમાંથી નીકળતી પૂંછડી, જલ અનુરાગી અને જલ વિતરાગી. જલ વિતરાગીના કારણે ડીએનએ નો અણુ છે એને અંદર આવવા દેશે નહીં, એટલે પ્લાઝમા મેમ્બ્રેન જે છે ડીએનએ ને અંદર નહીં આવવા દે. તો ડીએનએ નો અણુ કેવો છે? કે જલ અનુરાગી છે ને એટલા માટે તે કોષ રસ પટલમાંથી પસાર થઈ શકતો નથી અને માટે તેને પુનઃસંયોજિત ડીએનએને સર્વપ્રથમ યજમાન કોષમાં દાખલ કરવા હેતુ એને કેવું બનાવવું પડે છે? સક્ષમ બનાવવું પડે છે. કેવી રીતે? તો કે કોષ રસ સ્તરમાંથી પસાર થાય તેથી પુનઃસંયોજિત ડીએનએને બાહ્ય, રાઈટ, કોઈ એવી ચોક્કસ પ્રક્રિયા દ્વારા બેક્ટેરિયામાં શું કરવામાં આવે છે? દાખલ કરવામાં આવે છે. એટલે બાહ્ય અહીંયા હું લખી દઉં, ચોક્કસ પ્રકારની પ્રક્રિયા કરવામાં આવે અને પ્રક્રિયા દ્વારા આપણે શું કરે છે? બેક્ટેરિયામાં દાખલ કરીએ છીએ, જેના કારણે બેક્ટેરિયા જીવિત પણ રહે અને બહારથી ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ એની અંદર જાય, એટલે પુનઃસંયોજિત ડીએનએ એની અંદર વાહક અંદર દાખલ પણ થાય. અહીં બેક્ટેરિયાને હરીફ બનાવવામાં આવે છે, જેની પદ્ધતિ નીચે પ્રમાણે છે. સૌથી પહેલા આપણે વાત કરી દઈએ, શું કીધું છે? તો કે કોષ દિવાલને દૂર કરવી. એટલે ધારો કે હું ઈ કોલાઈની વાત કરું તો સૌથી બહાર એનું જે કેપ્સ્યુલ અને કોષ દિવાલનું માધ્યમ છે એને આપણે દૂર કરી દઈએ તો અંદરના ભાગમાં કોણ વધશે? કોષ રસ સ્તર, રાઈટ? અને આ કોષ રસ સ્તર સુધીના કોષ શું કહેવાય છે? પ્રોટોપ્લાસ્ટ. આ યાદ રાખજો, ઘણી વખત ગુજરાતીમાં પણ પ્રોટોપ્લાસ્ટ શબ્દ લખ્યો હોય છે. તો તમને પૂછે પ્રોટોપ્લાસ્ટ એટલે શું, તો યાદ રાખવાનું એવો કોષ કે જેની કોષ દિવાલને આપણે શું કરી દીધી હોય? દૂર કરી દીધી હોય. ક્લિયર? એવા કોષને શું કહેવાય? પ્રોટોપ્લાસ્ટ. એટલે સૌપ્રથમ પહેલું સ્ટેપ, બેક્ટેરિયાની અંદર કોને નાખવું છે? ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ, એટલે પુનઃસંયોજિત ડીએનએ ને દાખલ કરવું છે. એટલે આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? તો કે પ્રોટોપ્લાસ્ટનું નિર્માણ કરવું. એટલે બેક્ટેરિયાની કોને દૂર કરી દીધી? કોષ દિવાલને દૂર કરી દીધી. તો જુઓ, બીજો પોઈન્ટ છે દ્વિસંયોજિત આયન સાથે પ્રક્રિયા. એટલે પહેલામાં શું કર્યું આપણે? સૌથી પહેલા કોષ દિવાલને શું કરી દીધી? રિમૂવ કરી દીધી. શું કહીશું એ સેલને? પ્રોટોપ્લાસ્ટ સેલ. હવે આપણે શું કરીએ છીએ? આનું જે કોષ રસ સ્તર છે એની આપણે વાત સમજીએ. એટલે હું થોડુંક પહેલા કોષ રસ સ્તર વિશેની વાત તમને સમજાવી દઉં, તમારા માટે આ રિપીટ જ થતી હશે. આપણે અહીંયા આગળના પોઈન્ટમાં એવું કહી દીધું, શું કહી દીધું? ડીએનએ કેવો છે? જલ અનુરાગી અણુ છે, રાઈટ? નાવ પ્લાઝમા મેમ્બ્રેન છે ને એની અંદર આ બંને વસ્તુ દેખાય છે, જલ અનુરાગી અને જલ વિતરાગી. કેવી રીતે આપણે એને સમજીએ? આ પ્લાઝમા મેમ્બ્રેનનું સ્ટ્રક્ચર તમને બધાને ખબર હશે, રાઈટ? ચાલો, નથી ખબર આપણે અહીંયા દોરીએ, હું તમને સમજાવું. પ્લાઝમા મેમ્બ્રેન હોય એની અંદર આ શું હોય? હેડ હોય, હોય ને? અને એમાંથી કોણ હોય? આ પૂંછડી હોય. પૂંછડી હોય, બોલો હા કે ના? તો એનું જે આ હેડ છે એ જલ અનુરાગી અને એની જે આ ટેલ છે એ કેવી થઈ જાય? જલ વિતરાગી. હવે આપણો જે ડીએનએ નો અણુ છે, ડીએનએ પોતે કેવું છે? નેગેટિવ ચાર્જ છે. એટલે જ્યારે ડીએનએ ને આ પ્લાઝમા મેમ્બ્રેનને પાસ કરીને અંદર એન્ટર થવું હોય તો એને સૌથી પહેલા આ અનુરાગી છે, પરંતુ આ વિતરાગી ભાગમાંથી અંદર જવું પડે, જે પોસિબલ થતું નથી. આ અહીંયા એ સમજાય છે. એટલે કોષરસ સ્તરનો જે હેડનો ભાગ છે જલ અનુરાગી, જ્યારે મધ્ય ભાગ છે એ કેવો છે? જલ વિતરાગી, hydrophobic, and that's why D N A direct enter થતું નથી. હવે ડીએનએ ને એન્ટર કરવા માટે શું કરવાનું છે? ડાયવેલન્ટ આયન પદ્ધતિ. શું કહેવાય આને? ડાયવેલેન્ટ આયન પદ્ધતિ, જેની અંદર આપણે કોનો ઉપયોગ કરીએ છીએ? કેલ્શિયમનો ઉપયોગ કરીએ. કેલ્શિયમની હાજરીમાં કોષ રસ સ્તર છે એની પરમિએબિલિટી, પાસ થવાની, મોલેક્યુલને બહારથી અંદર લઈ જવાની એબિલિટીને વધારે છે, રાઈટ? એટલે એ એને ઇન્ક્રીઝ કરે છે, જેના કારણે ડીએનએ જે છે એ કોષ રસ સ્તરની પારગમ્યતા બદલવાને કારણે આરામથી ડીએનએનો જે આ અણુ છે એ કોષરસ સ્તરમાંથી એન્ટર થાય. લો, ક્લિયર થઈ ગયું તમને? સમજાય? હવે શું કરવાનું છે? મેં તમને સમજાવ્યું આખી પ્રોસિજરનું લાસ્ટ સ્ટેપ છે સ્ટેપ નંબર થ્રી, જેની અંદર આપણે શોક ટ્રીટમેન્ટ આપવાની છે. તો શોક ટ્રીટમેન્ટ શું છે? તો આની અંદર આપણે બે કામ કરવાના છે, that is called heat shock treatment. હવે હીટ શોક ટ્રીટમેન્ટની અંદર આપણે શું કામ કરવાનું છે? તો માત્ર થોડા ક્ષણ માટે એ જે ટેસ્ટ ટ્યુબ છે જેની અંદર એક્સપેરિમેન્ટ ચાલી રહ્યો છે એને આઈસમાં મૂકવાની છે, એમાંથી તરત લઈને એને બેતાળીસ ડિગ્રી સેલ્સિયસ પર હીટ શોક આપવાનો છે. એટલે એને બેથી ત્રણ સેકન્ડ માટે ગરમીમાં રાખવાની છે, પાછી એને આઈસમાં લઈ જવાની, પાછી એને ગરમીમાં લાવવાની. હવે આખી પ્રોસેસને કન્ક્લુડ કરી દે. પહેલા સ્ટેપમાં આપણે શું કર્યું? કોષ દિવાલને દૂર કરી દીધી. જેવી કોષ દિવાલ દૂર થઈ જાય પછી એ સેલની અંદર આપણે શું કામ કર્યું? તો એને અંદર હવે ડાયવેલેન્ટ પ્રોસેસ, એટલે કેલ્શિયમને કારણે પારગમ્યતા બદલાશે. કોની? યજમાન કોષની. એટલે કોની? તો કે ઈ કોલાઈની. જેવી ઈ કોલાઈના કોષરસ સ્તરની પારગમ્યતા બદલાય એટલે ઢસુમ કરીને અંદર કોણ ચાલ્યું જાય? તો કે ડીએનએ ચાલ્યું જશે. ક્લિયર થઈ ગયું? અને એ માધ્યમ છે એને ક્યાં મૂકતું રહેવાનું છે? હીટ શોક ટ્રીટમેન્ટ, એટલે થોડા સમય માટે ઠંડુ, થોડા સમય માટે ગરમ, થોડા સમય માટે ઠંડુ, થોડા સમય માટે ગરમ, રાઈટ? એ ઠંડુ અને ગરમ એની હીટ શોક ટ્રીટમેન્ટ દરમિયાન કેલ્શિયમની હાજરીના કારણે કોષરસ સ્તરની પારગમ્યતા થોડા ક્ષણ માટે બદલાય અને બસ જે એ ક્ષણ મળે ને એ સમય દરમિયાન આ ડીએનએનો અણુ ક્યાં આવી જશે? કોષ રસીય માધ્યમમાં. એ ખબર પડી? તો આખી ત્રણ સ્ટેપમાં પ્રક્રિયા થઈ ગઈ. ક્લિયર છે? ફરીથી રિપીટ કરી દઉં. પહેલા સ્ટેપમાં કોષ દિવાલને દૂર કરી દીધી, બીજા સ્ટેપની અંદર ડાયવેલેન્ટ કેલ્શિયમ આયનની હાજરી અપાવી દીધી અને ચોથા સ્ટેપમાં આઈસ અને હીટ એની ટ્રીટમેન્ટ આપવાની શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ આઈસમાં, શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ હીટમાં. આઈસ અને હીટ એના કારણે શું થઈ ગયું? કેલ્શિયમની હાજરી અને હીટ શોક ટ્રીટમેન્ટને કારણે કોષરસ સ્તરની પારગમ્યતા બદલાય અને બહુ એક ક્ષણિક સમયની અંદર ડીએનએનો અણુ ક્યાં ચાલ્યો છે? કોષરસમાં ચાલ્યો જાય છે. ક્લિયર? તો આ પહેલી મેથડ થઈ. ક્લિયર? આગળ વધીએ છીએ આપણે. બીજી વાત કરીએ છીએ કે હવે આ મેથડની અંદર તો આપણે પ્લાઝમિડને અંદર નાખતા હતા. કોને નાખતા હતા અંદર? પ્લાઝમિડને. ફરીથી મારી પાસે આ ઈ કોલાઈ, ક્લિયર? અને મારી પાસે આ બહારથી ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ નો ટુકડો. મારે આ વાહકને, એટલે કે આ પ્લાઝમિડ વાહકને ક્યાં નાખવું હતું? ઈ કોલાઈના શરીરમાં. હવે ઈ કોલાઈના શરીરમાં નાખવા માટે સૌથી પહેલા શું કર્યું? What is the first step? હાલો બોલો તો, ફર્સ્ટ ફર્સ્ટ સ્ટેપ શું હતું? કોષ દિવાલ દૂર કરવી. બીજું સ્ટેપ કેલ્શિયમ આયનની હાજરી, અને એ જ સમય દરમિયાન શું કરવાનું? હીટ શોક આપ્યો, જેના કારણે થઈને શું થયું? પારગમ્યતા બદલાણી અને આ બહારથી ઈચ્છિત લક્ષણ ધરાવતું પ્લાઝમિડ ક્યાં ચાલ્યું ગયું? યજમાનમાં. ક્લિયર? તો આ યજમાનની અંદર દાખલ થયું અને પછી યજમાનમાં દાખલ થયું અને પોતાનું અભિવ્યક્તિ આપે છે કે નહીં એના માટે મારે એને ચેક કરવાનું છે. ક્લિયર થાય છે? એટલે મારે શું કરવું પડશે? ધારો કે આ પીબીઆર હોય તો એને એમ્ફિસિલિન અથવા તો ટેટ્રાસાયક્લિનના માધ્યમમાં ગ્રો કરવાનું, એટલે હજાર ઇકોલાઈમાંથી જેટલા ઇકોલાઈમાં મારું વાહક ગયું હશે એટલા એમાં જીવશે, બાકી બધા મરી જશે. આ પોઈન્ટ અહીંયા ક્લિયર થયો. હવે અહીંયા બીજો પોઈન્ટ તમને એ સમજાવે છે, વેક્ટરલેસ જીન ટ્રાન્સફર. વેક્ટરલેસનો મતલબ શું થાય? ધારો કે હું વનસ્પતિની અંદર કામ કરી રહ્યો છું, ધારો કે હું ફૂગમાં કામ કરી રહ્યો છું, ધારો કે હું પ્રાણીના કોષમાં કામ કરી રહ્યો છું, તો ત્યાં પ્લાઝમિડ એઝ અ વાહક ઓર plasmid as vector, vector એટલે કે વાહક સ્વરૂપે ચાલશે નહીં. કેમ નહીં ચાલે? કેમ કે આપણે બધા કેવા છીએ? સુકોષ કેન્દ્રીય સજીવ છીએ, છીએ કે નહીં? સુકોષ કેન્દ્રીય સજીવ, એટલે પ્લાઝમિડ ચાલશે નહીં, રાઈટ? તો અહીંયા અલગ અલગ મેથડ છે. એમાંની પહેલી મેથડ, અને પહેલી મેથડ છે કેમિકલ મેથડ. કઈ મેથડ છે બચ્ચા લોગ? Chemical method. શું કરવાનું છે આ કેમિકલ મેથડમાં? તો આપણી પાસે જે ઈચ્છિત લક્ષણ ધરાવતું જીન છે એની સાથેનો કોષ લઈ લેવાનો, રાઈટ? પણ એ કોષ કેવો લેવાનો? ધારો કે વનસ્પતિ કોષ હોય તો કોષ દિવાલને દૂર કરી દેવાની, એટલે એને શું કહેવાય? પ્રોટોપ્લાસ્ટ. અને મેં કોને લઈ લીધું? તો કે જીનને લઈ લીધું, રાઈટ? હું આને ફરીથી રિમૂવ કરી દઉં. પ્લાઝમિડ વાળી મેથડ નહીં ચાલે. શું કામ નહીં ચાલે ફરીથી? કેમ કે આપણે કેવા છીએ? સુકોષ કેન્દ્રી છે અને આપણા શરીરમાં પ્લાઝમિડ કામ કરે ન કરે. એટલા માટે મેં શું કર્યું? ઈચ્છિત લક્ષણ ધરાવતું જનીન લીધું અને એ જનીનને મેં યજમાન કોષ સાથે મૂકી દીધું. અને જો ખાસ કરીને વનસ્પતિ કોષ હોય, ફૂગ કોષ હોય, તો એની કોષ દિવાલને દૂર કરી દીધી. એટલે કોણ વધ્યું? તો કે યજમાન કોષનું પ્રોટોપ્લાસ્ટ વાળો સેલ. અને એને કોની સાથે રાખી દીધો? મેં જીન સાથે રાખી દીધો, રાઈટ? એટલે કે મારી પાસે ધારો કે આ ટેસ્ટ ટ્યુબ તૈયાર થઈ, તો આ ટેસ્ટ ટ્યુબની અંદર કોણ છે? તો કે કોષ છે. હવે એ કોષને બીજો શબ્દ કયો આપ્યો મેં? પ્રોટોપ્લાસ્ટ. અને આ પ્રોટોપ્લાસ્ટની સાથે કોણ છે? તો કે પેલા ઈચ્છિત લક્ષણ ધરાવતું જનીન છે. હવે આ હાથે રાખી દીધું. એની અંદર હું કોને નાખું છું? એટલે કે સારવાર આપેલા કોષની અંદર હું પીઈજીનું સોલ્યુશન આપું છું. પીઈજી એટલે શું? Polyethyl glycol. એટલે આની અંદર લિક્વિડ મટીરિયલ તરીકે હું કોને નાખી દઉં છું? તો કે પોલીઇથાઇલ ગ્લાયકોલ. બસ, આ પોલીઇથાઇલ ગ્લાયકોલના સંપર્કને કારણે કોષ રસ સ્તર રાઈટ? એટલે કે પ્લાઝમા મેમ્બ્રેન પોતાની પારગમ્યતા બદલશે, જેના કારણે થઈને જે પેલું પ્રોટોપ્લાસ્ટ છે, પ્રોટોપ્લાસ્ટનો સેલ છે, એની આ પારગમ્યતા બદલાય અને એની અંદર કોણ દાખલ થઈ જાય છોકરાઓ? આપણું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ છે એક કોષ કેન્દ્રની અંદર રહેલા આપણા જનીનિક દ્રવ્ય સાથે દાખલ થાય, રાઈટ? પછીની પ્રોસેસ કોમ્પ્લેક્સ છે, જેને તમે ભવિષ્યની અંદર ભણશો, પણ આ પોઈન્ટ તમને ખબર પડે. This is the first method method which is called chemical method. કોની એપ્લાય કરવાનું છે? પોલી ઇથાઇલ ગ્લાયકોલનો ઉપયોગ કરવાનો. કોની સાથે? પ્રોટોપ્લાસ્ટ અને જીન સાથે. બીજી મેથડ કઈ છે? તો સર, બીજી મેથડનું નામ છે જીન ગન. આનું ગુજરાતી નામ લખ્યું છે, ગનનું નામ તો બંદૂક થવું જોઈએ, જનીન સ્ફોટક. એનું એક ત્રીજું નામ છે શોર્ટ ગન અને એનું ચોથું નામ છે બાયોલિસ્ટિક. જો હરિતારા નામ છે હજાર, ક્યાં નામે લખવી કંકોત્રી? જીન ગન, જનીન સ્ફોટક, શોર્ટ ગન અને બાયોલિસ્ટિક. અને બાયોલિસ્ટિકનું ગુજરાતી છે જૈવ પ્રક્ષેપિકી, રાઈટ? યાદ રહેશે તમને, હા કે ના? અને એનું હજી એક નામ, ઓ બાપા, કણીય પ્રચંડ વર્ણન, રાઈટ? વર્ષણ. જીનગન, જનીન સ્ફોટક, શોર્ટ ગન, બાયોલિસ્ટિક જૈવ પ્રાક્ષેપિકી અને કણીય પ્રચંડ વર્ષણ, આટલા તો એના નામ છે. કરવાનું હું? તો કે મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ હોય, મારું આ ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ નો જે આ ટુકડો છે, એ ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએ ના ટુકડા ઉપર મારે એક હેલ્મેટ પહેરાવવાનું છે, એક કવર ચડાવવાનું છે. કોનું? કાં તો ગોલ્ડનું અને કાં તો ટંગસ્ટનનું. એટલે ગોલ્ડ અને ટંગસ્ટનનું જ્યારે આને કવર ચડાવીએ, at that time it is use or it is act as a bullet. એ કોના સ્વરૂપે વર્તશે? એક બુલેટના સ્વરૂપે વર્તશે, એક ગોળીના સ્વરૂપે વર્તશે, રાઈટ? ક્લિયર થઈ જાય છે? હવે આ જે કોટિંગ ચડ્યું, એ કોટિંગની અંદર આપણું ઈચ્છિત લક્ષણ ધરાવતું કોણ છે બચ્ચા? કોણ છે ઈચ્છિત લક્ષણ ધરાવતું? ડીએનએ. હવે આ યુઝ થશે as or act as bullet. કોના સ્વરૂપે? બુલેટના સ્વરૂપે. નાવ હવે આપણે અહીંયા કઈ પ્રોસેસ કરવાની છે એને આપણે સમજી લઈએ, રાઈટ? તો હવે જે આ બુલેટ બને છે, પહેલા હું આને સાફ કરી દઉં, રબ કરી દઉં અને પછી હું તમને આગળનો પોઈન્ટ ક્લિયર કરાવું, રાઈટ? તો મેં તમને કીધું એ પ્રમાણે એ બુલેટ સ્વરૂપે વર્તે ને એ બુલેટની સાઇઝ ઇમ્પોર્ટન્ટલી યાદ રાખવાની છે વન ટુ ટુ માઇક્રોન. કેટલી યાદ રાખશો મિત્રો? તો કે વન ટુ ટુ માઇક્રોન. હવે એને શું કરવાનું છે? તો જે આ બુલેટ છે એને શોર્ટ કરવાની છે. કોના ઉપર શૂટ? તમારા પર શોર્ટ નથી કરવાની હો. કોના પર? તો કે આપણે એને શૂટ કરવાની છે હોસ્ટ પર. ને અહીંયા હોસ્ટ એટલે કોણ? તો કે યજમાન. યજમાન તરીકે અહીંયા કોને લે છે? સુકોષ કેન્દ્રી કોષને. સુકોષ કેન્દ્રી કોષ એટલે કાં તો વનસ્પતિ હોઈ શકે, કાં તો પ્રાણી હોઈ શકે ને કાં તો ફૂગ હોઈ શકે. મારી વાત ક્લિયર થાય છે? સમજાય છે તમને? સો ટકા સમજાય છે? ચાલો ફરીથી અહીંયા આવી જાઓ. કોની વાત કરીએ છીએ આપણે? બુલેટ સ્વરૂપ લઈએ. કોનું બુલેટ સ્વરૂપ? તો કે ગોલ્ડ કે ટંગસ્ટન. ગોલ્ડ અને જે ટંગસ્ટન છે એની અંદર આપણે કોને મૂકી દીધું? ડીએનએ ને મૂકી દીધું છે. અને એની હવે આપણે જે અહીંયા આ જે બુલેટ બને છે એને કોના પર નાખવી છે? યજમાન કોષ પર નાખવી છે. અને તમારે આ સ્પીડ પણ નોટ ડાઉન કરવાની છે. કેટલી? ચૌદસો ફીટ પર સેકન્ડ. હવે એક્ઝેક્ટલી અહીંયા શું થાય છે હું તમને સમજાવી દઉં.
આપણી પાસે આ કોષ છે જેની અંદર મારે ડીએનએ ને મૂકવું છે, પણ અહીંયા કોષ કેવો છે? સુકોષ કેન્દ્રી, એટલે એની પાસે અહીંયા એનું કોણ હોય? કોષ કેન્દ્ર હોય. અહીંયા મારું જનીન દ્રવ્ય પડ્યું છે. બોલો આ કેના બચ્ચા? હા, આગળ વધીએ આપણે. હવે મારે અહીંયા શું કરવાનું છે? તો કે મેં મારું ઈચ્છિત લક્ષણ ધરાવતું આ ડીએનએ છે અને ઈચ્છિત લક્ષણ ધરાવતો ડીએનએ ઉપર કાં તો ગોલ્ડ કાં તો ટંગસ્ટન, આમનું શું કર્યું છે? મેં હેલ્મેટ પહેરાવી દીધું છે. હેલ્મેટ પહેરાવી દીધું એટલે મેં શું કરી દીધું? કોટિંગ કરી દીધું. હવે આ કયા સ્વરૂપે વર્તે છે? બુલેટ સ્વરૂપે. નાવ સ્પીડ કેટલી કહી દીધી મેં? ચૌદસો ફીટ પર સેકન્ડ. હવે આટલી જ સ્પીડ કેમ રાખવાની? તમારા મનમાં આ સવાલ આવે, બોલો આ કેના, આ કેના, રાઈટ? હવે આ જ સ્પીડ શું કામ? કેમ કે જ્યારે આ સ્પીડથી આપણે શૂટ કરીએ છીએ એટ that time bullet જે છે એ કોષ રસ સ્તરને પાડીને, કોષ રસને પાડીને, કોષ કેન્દ્ર પટલને પાડીને એક્ઝેક્ટ એ ક્યાં જવી જોઈએ? કોષ કેન્દ્રમાં. ધારો કે આનાથી સ્પીડ વધી જશે તો એને તોડીને બહાર નીકળી જશે અને આનાથી સ્પીડ ઘટી જાય તો એ રહી જાય. પિક્ચર જોવો તમે, પિક્ચરની અંદર ઘણી વખત તમને શું કરે, પેલો હીરો ગોળી મારે ધડ કરતી વાગે સીધી બહાર નીકળી જાય, આપણે બહાર કાઢવા નથી થતી. શું કામ? કેમ કે આપણે અહીંયા પુનઃ સંયોજિત ડીએનએ દ્વારા, ટેકનોલોજી દ્વારા શું કરવાનું? જેનેટિકલી મોડિફાઈડ ઓર્ગેનિઝમ બનાવવાનો છે. રાઈટ? ક્લિયર થઈ ગયું? પહેલી કેમિકલ મેથડ, બીજી જીન ગન, રાઈટ? ત્રીજી પ્રોસેસ આપણે ભણીએ છીએ જેને આપણે કહીએ છીએ ઇલેક્ટ્રોપોરેશન અથવા તો એને આપણે કહીએ છીએ વિદ્યુત છિદ્રતા, રાઈટ? તો હવે આ વિદ્યુત છિદ્રતા શું છે? તો આપણે અહીંયા ચોક્કસ પ્રકારના સેલ મીડિયમની અંદર, એટલે કે મેં અહીંયા ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ લઈ લીધું અને એક ચોક્કસ પ્રકારનો આપણો યજમાન લઈ લીધો, આ બંનેને ભેગા કરીને મૂકી દેવાના છે. પણ અહીંયા આપણે વોલ્ટેજ ટ્રીટમેન્ટ આપવાની છે, એટલે થોડાક ક્ષણ માટે હાઈ વોલ્ટેજ અને થોડાક ક્ષણ માટે એટલે very short time we can give them a low voltage, high voltage, low voltage, high voltage, low voltage, જેના કારણે થઈને આપણો જે આ યજમાન કોષ છે એનું જે આ કોષ રસ સ્તર છે એની પારગમ્યતા બદલાય અને એ ક્ષણિક સમયમાં બદલાતી પારગમ્યતામાં આપણું ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ યજમાન કોષની અંદર દાખલ થઈ જાય. ક્લિયર થાય છે અહીંયા સુધીની વાત? નેક્સ્ટ પોઈન્ટની અંદર આપણે ચોથો પોઈન્ટ લેવાનો છે જેને આપણે બોલીએ છીએ માઇક્રો ઇન્જેક્શન. આ વાતને આપણે નેક્સ્ટ પોઈન્ટની અંદર ક્લિયર કરીએ, પણ હું પહેલાં અહીંયા રબર લઈ લઉં અને મસ્ત મજાનું સાફ આપણે આ યજમાન ભાઈને કરી દઈએ. ક્લિયર અહીંયા સુધી? તો માઇક્રો ઇન્જેક્શનની વાત છે એને આપણે નેક્સ્ટ પોઈન્ટમાં લઈએ છીએ. એક નાનકડી અમથી વાત તમને અહીંયા સમજાવી દઉં. માઇક્રો ઇન્જેક્શન ગુજરાતીમાં શું કહીશું? સૂક્ષ્મ અંતઃક્ષેપણ, રાઈટ? આરડીએનએ ટેકનોલોજી. આરડીએનએ એટલે શું કહીશું આપણે? બોલો, રીકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજી, જેમાં કોષના કોષ કેન્દ્રમાં આપણે શું કરવાનું છે? ડાયરેક્ટ આપણે ડીએનએને ઇન્ટ્રોડ્યુસ કરવાનું છે. ફરીથી મારી વાત સાંભળી લેજો, માઇક્રો ઇન્જેક્શન અથવા તો ઇન્સેક્શન્સ, જેની અંદર સૂક્ષ્મ અંતઃક્ષેપણ. હું થોડીક ડિટેલ અહીંયા કરી જ દઉં એટલે તમને ખ્યાલ આવી જાય શું કરવાનું છે. કોષ લીધો, કોષનું કોષ કેન્દ્ર, કોષના કોષ કેન્દ્રમાં જનીન, એની અંદર મારે બહારથી, right, to be very precisely મારે શું કરવાનું છે? ઇન્જેક્ટ કરવાનું છે. કોને ઇન્જેક્ટ કરવાનું છે? ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએ સીધું ક્યાં? કોષ કેન્દ્રની અંદર. So this is the another method, micro injections અથવા તો સૂક્ષ્મ અંતઃક્ષેપણ. ક્લિયર થાય છે મિત્રો? જો આવી ગયું મારી પાછળ? ઓકે, હવે પછીનો જે પોઈન્ટ છે એ આના કરતાં પણ ઇમ્પોર્ટન્ટ છે, જેને આપણે નેક્સ્ટ લેક્ચરમાં કેરી ઓન કરશું. Thank you so much. જય હિન્દ, વંદે માતરમ. rypy e learning માધ્યમ સાથે જોડાયેલા રહો અને બરોબર NEETની તૈયારી કરો અને સારામાં સારા ડૉક્ટર બનો.